દૂધસાગર ડેરીની ચૂંટણીમાં પાટીદારોના મામલે વરુણ પટેલે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે, જે બાદ એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે પણ તેને સમર્થન આપ્યું હતું, જેથી રાજકારણ ગરમાયું છે. ત્યારે મામલે દૂધસાગર ડેરીના પૂર્વ વાઇસ ચેરમેન યોગેશ પટેલે પણ નિવેદન આપ્યું છે. યોગેશ પટેલ નિવેદનમાં કહ્યું કે દૂધના ફેટ વિશે પણ માહિતી નથી તેવા લોકો ડિરેક્ટર બન્યા છે. પાટીદારોના સમર્થનમાં યોગેશ પટેલે પોતાનું નિવેદન આપતા કહ્યું કે ઈડબ્લ્યુએસ લાગુ થાય તેમાં યોગેશ પટેલે સમર્થન જાહેર કર્યું. હું સાચું બોલ્યાની સજા અને જે સરકારના વિરોધમાં બોલ્યા અત્યારે સત્તામાં જેવી યોગેશ પટેલે સ્ફોટક વાત મીડિયા સમક્ષ આપી હતી.
આમ તો વરુણભાઈએ જે લાલજી પટેલે જે પોસ્ટ મૂકી અને એમને સમર્થન આપ્યું, એમાં એક પાટીદાર આગેવાન છે, પાટીદાર સમાજના આગેવાન છે, એટલે સ્વાભાવિક છે કે પાટીદાર સમાજની ચિંતા કરતા હોય છે. એ પાટીદાર સમાજ એમને કોઈ જગ્યાએ લાગ્યું કે અન્યાય થયો છે, અન્યાય થયો છે, તો એના કારણે વરુણ પટેલે પોસ્ટ મૂકી અને ચોક્કસ અન્યાય થયો છે જ, કારણ કે 270 મંડળીઓ પાટીદાર સમાજની, 165 મંડળીઓ ચૌધરી સમાજની, છતાં પણ 5 ઉમેદવાર એમના અને જ્યારે પાટીદારના 2. અને બીજી વાત તો હું એ ચોક્કસ કહીશ કે પાટીદાર સમાજે અગાઉની ચૂંટણીમાં 90% મત અશોકભાઈ ચૌધરીની પેનલના આપ્યા હતા, જ્યારે એ વખતે 25% મત જ ચૌધરી સમાજે અશોકભાઈની પેનલમાં આપ્યા હતા. જ્યારે અમિત ચૌધરી આગેવાન હતો, જ્યારે કનુભાઈ ચૌધરી આગેવાન હતા, ત્યારે અશોકભાઈ ચૌધરી આગેવાન, છતાં પણ 25% મત મળ્યા હતા. ત્યારે તો પણ પાટીદારને અન્યાય કર્યો છે અને પાટીદાર સમાજ કરતા તો ઠાકોર સમાજને પણ અન્યાય થયો છે. અને અન્યાય સમાજના, હું એક તો પહેલા તો સમાજવાદી નથી, હું સર્વ સમાજને સાથે લઈને ચાલવાવાળો છું અને ભારતીય જનતા પાર્ટીનો શ્રેષ્ઠ કાર્યકર્તા છું. પાર્ટીએ જે કર્યું એ હું એવું માનું છું કે પાર્ટીને આ ધ્યાનમાં લગભગ નહીં હોય, લગભગ નહીં હોય, કારણ કે અમુક આગેવાનોને કદાચ સત્તા સોંપી હોય કે જિલ્લાના પ્રમુખે અશોકભાઈના મિત્ર છે, ઋષિકેશભાઈ પટેલ પણ એ અશોકભાઈના મિત્ર છે, અશોકભાઈની એની ત્રિપુટી છે. એ ચોક્કસપણે એ ત્રણને બેસીને કોઈ માળખું બનાવ્યું હોય અને એમાં કોઈ પાટીદાર સમાજને, ઠાકોર સમાજને અન્યાય થયો હોય તો નેક્સ્ટ ટાઈમે આ ભારતીય જનતા પાર્ટી નુકસાન ના થાય અને સર્વ સમાજોને સાથે લઈને ચાલે એના માટે પણ અમે ભારતીય જનતા પાર્ટીને અમે આગેવાનો મળવા જવાના છીએ. અને ચોક્કસપણે અમે એ પણ નક્કી કરવાના છીએ કે ભાઈ અમે તો સર્વ સમાજના છીએ, અમે વ્યક્તિગત રાજનીતિ નહીં કરતા. જ્યારે તમને એક ઉદાહરણ આપું, આજે મને ટિકિટ આપી, મને એક પણ ટકો પાર્ટીથી હું દુઃખી નથી, પાર્ટી સર્વશ્રેષ્ઠ માનું છું. પ્લસ બીજું પોઈન્ટ, મને એક વાતનું દુઃખ એ છે કારણ જ્યારે હરિભાઈ ચૌધરી શેઠ જ્યારે ઓબીસીનું જ્યારે આવ્યું, જ્યારે પેલી શિક્ષકોનું હું ને જે નોકરી માટેનું આવ્યું ત્યારે એમને એવું જાહેરમાં સ્ટેટમેન્ટ સરકાર વિરુદ્ધ આપ્યું હતું, ભૂપેન્દ્ર પટેલના વિરોધમાં, સીએમના વિરોધમાં અને સરકારના વિરોધમાં આપ્યું હતું. છતાં પણ દાદાગીરીથી અશોકભાઈનો મિત્ર અબુ ચૌધરી હોવાથી એને ટિકિટ આપી દીધી. જેને લાવો આજે મારી સામે 5 ડિરેક્ટરો બેસાડો કે 8 ફેટ આવ્યો હોય અને 8 રૂપિયા 60 રૂપિયા ભાવ હોય તો કઈ રીતે ગણાય, એમની જે ખબર નહીં એવા ડિરેક્ટરો બને છે. પાર્ટીમાં કદાચ મને ટિકિટ ના આપી હોય પણ બીજા કોઈ 4 આગેવાનોને મારા ભારતીય જનતા પાર્ટીએ આપી હોય તો, અને ઠાકોર સમાજને પણ અન્યાય થયો છે, પાટીદાર સમાજને ચોક્કસ અન્યાય થયો છે. પણ હું એવું માનું છું કે પાર્ટીની ભૂલ નથી, આ અમુક 2-3 આગેવાનોની ભૂલ છે. હું માનું છું કે પાર્ટી આવું કોઈ દિવસ ના કે પાર્ટી હંમેશા સમીકરણ જોતી હોય છે. મારી પાર્ટી ઉપર મને ભરોસો છે, એટલે પાર્ટી હંમેશા સમીકરણો જોતી હોય છે. એના કારણે અશોકભાઈ ચૌધરી તો પાટીદારના પગ ધોઈને પી જવા પડે, કારણ કે વિપુલ ચૌધરી સામે લડવાનું ત્યારે પાટીદારો 90% મત આપ્યા હતા. તો આ વખત પાટીદારોને એમને અન્યાય કર્યો છે એટલે મોટા પાપમાં પડ્યા એ કે સાલું એમને જીતાડ્યા, આટલું કર્યું છતાં પણ પાટીદારોને કેમ અન્યાય થયો એમ. બાકી તો મારો તો મને ટિકિટ ના આપી, પાર્ટીમાં તો આજે ટિકિટ મળતી હોય ના મળતી હોય એમાં સહેજ પણ દુઃખ ના રાખતું હોય અને પાર્ટીના કામ કર્યા જ કરવાના હોય પાર્ટીના કાર્યકર્તા તરીકે. અને હું વ્યક્તિગત કાર્યકર્તા એવો છું કે સર્વજ્ઞાતિ સાથે લઈને ચાલુ છું. મારા અશોકભાઈને વિપુલ ચૌધરીને અમિત ચૌધરી નથી બનવાનું, મારા ભારતીના કમરને મને પ્રેમ કરવાનો છે. એ વ્યક્તિગત રાજકારણ કરે છે એટલે મને બિલકુલ એ પસંદ નથી.
શું કહેશો, સરદારભાઈ ચૌધરી પહેલા ડિરેક્ટર હતા અને અત્યારે એમના ધર્મપત્ની પણ ડિરેક્ટર બન્યા છે, તો આ એવું નથી લાગતું કે પરિવારવાદ ચાલી રહ્યો હોય ડેરીની અંદર?
એટલે હું એવું માનું છું કે અશોકભાઈને ડર લાગ્યો કે અમિત ચૌધરી 2.5 વર્ષ પછી ચેરમેન બનશે, એટલે અશોકભાઈએ એમની ટીમને સ્વાભાવિક છે કે એમના જૂથવાળાને જોડે રાખીને એમના અંગત મિત્રો એમને જોડે રાખી, હું એવું માનું છું, મારો અંગત એવો અભિપ્રાય છે.
ખાસ કરીને કહી શકીએ કે ફક્ત બે જ પાટીદારો, તમારા મતે કેટલા હોવા જોઈએ?
પાટીદારો 270 મત છે અને અમને પહેલા તો એમના 203 મત કઈ રીતે કર્યા એ તમારા પત્રકારોને જાણવું પડશે. અને હું પાર્ટીને પણ કહેવાનો છું, જે 50 વહીવટદારો મૂક્યા એમાં સૌથી વધુ ઠાકોર સમાજ ને પાટીદાર સમાજની અંદર મંડીઓ હતી, એમાં ચૌધરી સમાજને પ્રતિનિધિત્વ આપી અને મત આપવાનો અધિકાર આપ્યો, એટલે આ તો કેટલો અન્યાય થયો.
ખાસ કરીને અત્યારે સોશિયલ મીડિયામાં જ્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપોની પોસ્ટો થઈ રહી છે, તો એમાં એવું જણાવવામાં આવે છે કે ચૌધરી સમાજ સૌથી વધુ દૂધ ભરાવે છે, તો દૂધ ભરાવે છે એના લીધે ચૌધરી સમાજનું પ્રભુત્વ વધારે છે. શું કેવું?
તમે નંબર જોઈ લો, 1 થી 10 નંબરમાં કોના દૂધના નંબર આવે છે અને એ જ પોતે અશોકભાઈએ જ આપ્યું છે એવોર્ડ, તો એમને પોતાને પૂછો તો એ ખ્યાલ આવશે. અને લાવો મારા અહીંયા આ 16 મંડળીઓ છે ચૌધરી સમાજની માણસાની અંદર, એમનું 70-80 હજાર લીટર દૂધ હશે, 50-60 હજાર. બીજી 2 લાખ લીટર દૂધ છે માણસા બ્લોકનું, 16 મંડળીનો તો 2 લાખ લીટર દૂધ નથી ને. અને લાવો ગણીએ આપણે જોડે બેસી, મારા સામે બેસાડો, હું કહે મને અશોકભાઈથી એલર્જી નથી, અમિત ચૌધરીથી એલર્જી નથી કે પાર્ટીથી એલર્જી નહીં, પણ ફક્ત ને ફક્ત સારા લોકો, સહકારી માળખું છે, સારા લોકો ઓગળી ઊંચી કરે એવા વ્યક્તિને જ્યારે પ્રતિનિધિત્વ મળતું હોય ત્યારે થોડુંક દુઃખ લાગતું હોય. આ સંસ્થા સહકારી માળખાની. હું સાચું બોલ્યો એની સજા, જ્યારે અમિત ચૌધરીના ફાધર સરકારના વિરોધ બોલ્યા તો એને પ્રમોશન. એટલે કંઈક ના કંઈક જગ્યાએ ભૂલો થતી હોય છે. પણ અમે તો આજે પાર્ટી કાઢી મૂકે તો અમે ભારતીય જનતા પાર્ટીમાં જ વોટ આપવાના, કાલે ભારતીય જનતા પાર્ટીમાં રહેવાના. કારણ કે બે મહત્વના માણસો અમિતભાઈ શાહ સાહેબ અને નરેન્દ્રભાઈનું જે કામ છે એને કામમાં ધ્યાનમાં રાખીને અમે એમના જોડે રહેવાના આખી જિંદગી. પણ આ ચોક્કસ અમારા ન્યાય માટે, સમાજ માટે પાર્ટીને કહેવું એ પડે અને પાર્ટી જોડે જવું એ પડે, સમાજના આગેવાનો થઈને જવું એ પડે. બધા પોતાના સમાજને લઈને એમનું પ્રતિનિધિત્વ મળતું હોય એને બધા મતતા જ હોય છે. તો વરુણ પટેલે, લાલજી પટેલે જે પોસ્ટ મૂકી એમાં એમને સમાજ માટે કીધું છે અને એમને ઠાકોર સમાજની પણ ચિંતા કરી છે, રાજપૂત સમાજની પણ ચિંતા કરી છે. કોઈ એક સમાજની ચિંતા નહીં કરી. રાજપૂત સમાજના સો મત છે ભાઈ. રાજપૂત સમાજ ડેરીમાં લાવો ને મારી જોડે 5 વર્ષના વહીવટમાં આજે તમે તપાસ કરો તો કેટલા ગરબડ ગોટાળા નીકળે આજે તાકાતથી. પણ શું છે, વ્યક્તિગત ખોટી ફરિયાદો કરવાની, વ્યક્તિગત લોકોને દબાવવાના. જ્યારે આ ચૂંટણી હતી દૂધસાગર ડેરીની, ત્યારે એમને એડવાન્સ ફોર્મની અંદર બધી મંડળીઓને દરખાસ્ત ટેકામાં સહી કોરા ફોર્મમાં લીધી, દાદાગીરી કરી અરગોનભાઈ પટેલને માર્યા, અરગોનભાઈ પટેલને ટેટાટોળી કરી. અને છતાં પણ અમારી મંડળીઓમાં, પાટીદાર મંડળીઓ, ઠાકોર મંડળીમાં એમના સીએસ વિભાગના એમના જ સમાજના લોકો 10-10 લોકો જઈને દમ મારવા ગયા. ભાઈ આ તો હું મજબૂત હતો, વિસ્તારની અંદર મજબૂત છું, સર્વ જ્ઞાતિનો નેતા છું, એટલે મારી જોડે ટીમ વર્ક છે, એટલે હું લડી શકું છું. નકર આમના સામે લડવું બહુ અઘરી વાત છે. 170 મત જ છે, છતાં પણ દાદાગીરી, ગુંડાગીરી. આ ચૌધરી સમાજ બધો એવો નથી. વિપુલભાઈએ કોઈ દિવસ વ્યક્તિગત ગયા નહીં, કોઈ દર મંડળી નુકસાન થયું કોઈ દિવસ કર્યું નહીં. કનુભાઈ ચૌધરી એક સર્વજ્ઞાતિનો નેતા છે, એને પણ બદનામ કરી દીધો. હવે કનુભાઈ, હું અને એલ કે પટેલ અમે તો ન્યાય માટે લડ્યા હતા. અમે પાર્ટી નુકસાન કરવાનું તો કલ્પના નહીં કરી. અમે તો આ કાલે પાર્ટીમાં રહેવાના, આજે પાર્ટીમાં છીએ અને ભવિષ્યમાં પાર્ટી જે આદેશ કરશે એમાં પાર્ટીનું જ કામ કરીશું.
ખાસ કરીને એક છેલ્લો સવાલ કે ઈડબ્લ્યુએસ જે પાટીદારો માટે લાગુ કરવાની વાત પર વરુણ પટેલે કરી હતી, એના માટે તમારું શું કહેવું થાય છે?
ચોક્કસપણે, કારણ કે 27% ઓબીસીને આપ્યું છે તો પછી 10% માગણી રાજપૂત સમાજને ન્યાય આપવો પડે, બ્રાહ્મણ સમાજને ન્યાય આપવો પડે, પાટીદાર સમાજને પણ ન્યાય મળવો જોઈએ. જો કે અત્યારે પાર્ટી છે એ એક બે જગ્યાએ કદાચ ભૂલો થઈ છે, પણ પાર્ટી સર્વ જ્ઞાતિ સાથે રાખીને જ ચાલતી હોય છે, એટલે એમાં કોઈ વિષય બીજો આવતો નથી. પણ પાર્ટી સર્વ સમાજને સાથે રાખે છે. આજે માની લો કે સીએમ પાટીદાર હોય તો ડેપ્યુટી સીએમ કોઈ અધર કાસ્ટનો હોય, તો દૂધસાગર ડેરીમાં ચૌધરી પ્રમુખ હોય તો વાઇસ ચેરમેન બીજા હોય.
તમને એવું લાગે છે કે કોંગ્રેસમાંથી આયેલા નેતાઓ ભાજપને ખરાબ કરી રહ્યા છે?
બિલકુલ ચોક્કસ વાત છે. અમિત ચૌધરી કોંગ્રેસમાંથી આવ્યો, એ ફક્ત સ્ટેજનો જ કલાકાર છે, સ્ટેજ ઉપર બેસવાનો જ કલાકાર, ગ્રાઉન્ડ ઉપર જવાનું એને ગમતું જ નહીં. આજે બીએલઓ નું કામ ચાલે છે તો આજે તમામ કાર્યકર્તા અમારા છે. હું જાતે 10 દિવસ રહી બીએલઓ ના ફોર્મ ભરાવરાય, તો એને તો એ એક આગેવાન છે. એ આજે ડેરીનો ડિરેક્ટર, હું તો વાઇસ ચેરમેન છું, તો પણ બીએલઓ પાર્ટીનું કામ પાર્ટી સોંપે એટલે પાર્ટીનું ચોક્કસપણે જે કામ કરતો હોય એ વ્યક્તિને જ મહત્વ આપવું જોઈએ.
Anupsinh Chavda, Divyang news, Mehsana.